ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને દિવસની શરૂઆત તો થઈ ગઈ છે, થઈ ગઈ હતી મતલબ. અને સવારે અમે ફ્રીજ સાફ કરવા લીધું હતું, એનો શોર્ટ લીધો છે, એ તમને જો હમણાં અટેચ કરી દઉં. સાંજ પડી ગઈ છે, અત્યારે વાગ્યા છે 5:15. અને મેં કીધું આજે વ્લોગ નથી લેવો, પણ સવારે થોડીક સાફ સફાઈ કરી અને મેં કીધું હવે વ્લોગ આખો દી આજે રજા રાખીએ. પણ આજે અમારે બનાવવાના છે ઢોસા, સાંભર અને ચટણી. ઢોસા, ઇડલી, સાંભર, ચટણી ચટણી. એટલે પ્રશાંતભાઈના ઘરનાને જમવાનું છે. એ ગયો છે ટ્યુશન, હમણાં 6 વાગે જવાનો છે, એટલે એને મૂકીને અંકિતાબેન આવવાના છે. પ્રતિક ગયા છે શૂટ કરવા. મમ્મી ધોવે છે માહીના કપડાં.
એટલે ફ્રીજમાં ખાલી કરવાનું શું હતું કે આ બધા જે ખાના હતા, ખાના કાઢવાના હતા. હા, એ ખાના કાઢવાના હતા બધા. તે ખાના તો કાઢી લીધા, બધા ધોવાઈ ગયા. એટલે ફ્રીજે આખું બહાર કાઢી નાખ્યું કે આપણે એની પાછળ બધું સાફ કરી નાખીએ એમ. તો હવે સાફ સફાઈ બધી કરી છે. અને ભાવિકાનો રેકોર્ડ છે કે કંઈક નવું કામ આવી રીતે કાઢે અને પછી લગાવે.
એટલે કંઈક મિસ્ટેક થાય.
એટલે કંઈક નું કંઈક ખોટકાય. એટલે હવે જોઈ છે ફ્રીજ ચાલુ થાય છે કે નહીં.
બટેકા બાફવા મૂકી દીધા છે અને આ બફાય છે દાળ, અને હું કાપું છું ડુંગળી અને દૂધ ગરમ કરવા મૂકી દઉં. માહિર ઉઠી ગયો, ઉઠીને ચા દૂધ પીધું અને કાજુ બદામ પિસ્તા ખાધા છે. અને પપ્પા એને રમાડે છે. રમે છે હવે નિરાતે રમે કા? હા. હે ભાઈ, એ માહિરભાઈ, માહિરુને બુટ્ટી વિંધાવી, કાન વિંધાવ્યો, કેવો લાગે છે એ કોમેન્ટ કરજો બધા. પીપ પીપ કે પોલીસની ગાડી છે, પોલીસની ગાડી છે. માહિરી 108 કેમ બોલે? માહિર કે તો પિસ્તા. હમ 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 હા, ભમ થઈ ગયું. ઢોસાનો મસાલો થઈ ગયો છે અને માહિર રમે છે મોટી મમ્મી હારે. શું ખાય છે? સ્ટ્રોબેરી ખાજો. માહિર, મોટા પપ્પાને ક્યાં વાગ્યું? હમ હમ.
અને આ ચટણી મસ્ત વઘારી છે અંકિતા બેને. મમ નથી, ઈ મમ જ છે. આની આમ કાંઈ ન ખોલાય આપણે. હા. અને અંકિતા બેને મસ્ત સાંભાર વઘારી નાખ્યો છે, મસ્ત મસાલો થઈ ગયો છે એનો. હેતભાઈ આવી ગયો છે. માહિરા, કોણ આવ્યું? ભાઈ કેતો, ભાઈ, માહી ભાઈ કેતો. પ્રતિક એઝ યુઝ્યુઅલ એડિટ કરે છે અને આ ભાઈ બે રમે છે. આ બે રમે છે, બે છોકરાઓ. મજા આવી ગઈ છે એકબીજા હારે. બે છોકરાઓ એટલે એકબીજાને ટાઈમ નીકળી જાય બેયને. હે, હે. કેટલી મજા આવે જો તો એકબીજા હારે. એ તો મજા આવે તને? કેટલી મજા આવે? બહુ મજા આવે. ઈ કાલો થઈ જાય આપણે બોલાવી તો.
ભાઈ, અહીં બેન બાપ.
એ તું સામે આય, દીકુ, સામે આવ. હેલો હેલો, રિવર્સ કેવો લે?
એ ધીમે ધીમે તો વિડીયો ઉતારે.
કેટલો નાટક વાળો, નોટંકી. ઈ લે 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 લે.
એ નખરાળા.
સાનો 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 સાનો.
ઓલે ચાનો ચાનો માં દીકો.
એ આવ કે તો, આવ કે તો.
મય આવ.
આવ.
કદે.
જો જો.
પાછું ભૂલી જતા, બીજું કઈ નહીં એમ. માહી આવ કદે આવ. દાદા કેમ આલે? દાદા કેમ આલે માહી? દાદા.
દાદા કેમ હાલે?
દાદાને જે જે,
હા, હાલતો હાલતો હાલતો.
દાદાને જે જે, દાદાને જે જે.
જો હું જો હું હાલું, જો હું હાલું બોલ્યો.
આમ જો, હા જો.
દાદા કેમ ચાલે? દાદા કેમ ચાલે? કેમ ચાલે દાદા? હવે આજે હું પહેલી વાર ઢોસા ટ્રાય કરું છું, જોઈએ કેવો થાય છે. પછી પેલા હું ઢોસા બનાવું છું. શેફ નહીં, આની ક્વોલિટી જોજો તમે. જોઈએ હવે કેવો બને, પહેલી વાર ટ્રાય કરી છે.
જાડો કર્યો.
જાડો છે, ઉપરથી કાઢી નો નખાય.
હવે હું નવાનો આવે.
હા, એટલે આપણો તો થાય જ છે ને. આ થોડુંક જાડો બન્યો છે.
સહેલું નથી હો બધી ભાઈ, સહેલું નથી ઢોસો ઉખેડવો એ. ખાવો ખાવો સહેલો છે.
હા, આ તો ચોટી ગયો.
ઓકે ગયો. પણ ભાવિકાને તો ઉખડી ગયો હતો હમણાં. અને અહીંયા મમ્મી પપ્પા જમે છે ઢોસા ને ભાભી બનાવે છે.
અત્યારે વાગ્યા છે 10:45 અને માહીને સુવાનો ટાઈમ, સોરી, સુવાનો ટાઈમ તો નથી થયો, પણ અમે એ સુવાનો ટાઈમ કરીએ છીએ.
અમે ટ્રાય કરીએ છીએ કે સુઈ જાય.
અમે ટ્રાય કરીએ છીએ. જો કે સુઈ જ જશે હવે 5-10 મિનિટમાં. હા, જો હેતભાઈ છે ને, હેતભાઈ ગયા ઘરે. તમારે વાર્તા કરતી જવાની હેતભાઈની, વેદુબેનની, અંશુભાઈની, જેશ્વીબેનની, અમે બધાને યાદ કરવાના. હે ને માહિર? ચલો, જય માતાજી, જય Shri Krishna, good night, I love you, I love you.
આવી.
આજના દિવસને કરીએ અહીંયા એન્ડ. કાલે ફરી મળશું, કરશું નવા દિવસની નવી શરૂઆત. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.